તો સ્વાગત છે મિત્રો Gujratlive ની આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે વીસમા હપ્તા માટેની નવી અપડેટ આવેલી છે, બે અપડેટ આવેલી છે, એ મિત્રો હું તમને જણાવવાનો છું. અને મિત્રો, આ વેબસાઇટ તમે જોવો છો કે મન કી બાતની વેબસાઇટ છે, તેના વિશે મિત્રો હમણાં તમને જણાવું છું. અને મિત્રો, લગભગ તમે અમને ખબર છે કે તમે વીસમા હપ્તાના કેટલાય વીડિયો જોઈ લીધા છે પહેલાં પણ, અને મિત્રો તમને હજી કોઈ સાચી તારીખ મળી નથી. તો મિત્રો, હું તમને લગભગ દાવા સાથે કહી શકું છું કે આ વીડિયો લગભગ તમારો હમણાં માટેનો છેલ્લો વીડિયો રહેવાનો છે, કે કદાચ તમને આના પછી જે બીજા વીડિયો હશે વીસમા હપ્તાના તે તમારે જોવા નહીં પડે. અને મિત્રો હા, ઘણા લોકો એમ પણ કહેતા હોય કે તમે વારંવાર એ વીડિયો એકને એક શું કામ નાખો છો? તો મિત્રો, વારંવાર વીડિયો નાખવાનું, રોજનો વીડિયો નાખવાનું કારણ એ છે કે મિત્રો તમે આ વીડિયો જોઈ લીધો છે અને તમને જે માહિતી જે છે તે મળી ગઈ છે. પણ મિત્રો હજી ઘણા પણ ખેડૂત મિત્રો એવા છે કે તેમના સુધી આ વીડિયો પહોંચ્યો નથી. તો મિત્રો આ વીડિયો તેમના સુધી પહોંચે અને જે મારી માહિતી આવી છે તે તેમના સુધી પહોંચે તેના માટે મિત્રો અમારે વીડિયો વારંવાર નાખતો રહેવો પડે છે કે બધા લોકોને આની જે માહિતી જે છે તે નવી તે જોવા મળે. અને આપણે વાત કરીએ કે આ મન કી બાત હમણાં મિત્રો સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસે પીએમ મોદી જે છે તે મન કી બાતમાં કંઈક નવી અપડેટ લાવવાના છે, એટલે કે કંઈક નવું કહેવાના છે. તો મિત્રો કદાચ એવું પણ થઈ શકે કે મન કી બાતમાં મિત્રો પીએમ મોદી જે છે તે કદાચ વીસમા હપ્તાની તારીખ આપણને આપી દે, કે કદાચ એવું થાય કે ત્યાંથી આપણા ખાતામાં હપ્તો જે છે તે લોન્ચ થઈ જાય, એવું પણ થઈ શકે. તો મિત્રો એ આપણને સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસે જે છે તે ખબર પડી જશે. અને મિત્રો બીજી અપડેટ એ કે આ વીસમા હપ્તા માટેની એક લિસ્ટ બહાર પડી છે મિત્રો, તે લિસ્ટ મિત્રો અપડેટ થઈને આવી છે. અને મિત્રો તે લિસ્ટ આપણે ચેક કરવાની છે કે એટલે તે આપણને ક્યાં મળશે, તો કે પીએમ કિસાન સન્માન યોજનાની વેબસાઇટમાં આપણને આ જે બેનિફિશિયલ લિસ્ટ છે તે આપણને મળશે. તો મિત્રો તે લિસ્ટ આપણે ચેક કરવાની છે ક્યાં, તો બેનિફિશિયલ લિસ્ટમાં. આ તમે જોવો છો સામે કે મિત્રો બેનિફિશિયલ લિસ્ટનો ઓપ્શન છે, તો મિત્રો સેમ એમાં આપણે જવાનું છે. તો તમે જોવો છો કે તારીખ અને સમય પ્રમાણે આપણને ફેસ રેકોર્ડ દેખાડે છે, એટલે કે જે નવી અપડેટ હશે તે જ મિત્રો આપણને દેખાડવામાં આવશે. તો તેના માટે મિત્રો આપણે સ્ટેટ સિલેક્ટ કરેલો છે કે આપણું રાજ્ય જે છે તે આપણે સિલેક્ટ કરી લેવાનું છે. અને તેના પછી આપણે ડિસ્ટ્રિક્ટ એટલે કે આપણો જે તાલુકો આવતો હોય તે આપણે આમાં સિલેક્ટ કરી દઈએ. અને મિત્રો પછી આપણે બ્લોક નંબર એટલે કે જે તાલુકો આવતો હોય તે આપણે સિલેક્ટ કરી લેવાનું છે. અને તેના પછી આપણે આપણું ગામનું નામ એટલે કે જે પણ ગામનું નામ હોય આમાં આપણને બતાવશે તે આપણે સિલેક્ટ કરી લઈશું. અને મિત્રો આ બધું સિલેક્ટ કરી લઈશું પછી મિત્રો ગેટ રિપોર્ટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. ગેટ રિપોર્ટ પર આપણે જેમ જ ક્લિક કરશું એટલે કે આખી લિસ્ટ આપણી સામે આવી જશે. જોશો મિત્રો કે આખી લિસ્ટ આપણી સામે આવી ગઈ છે. તો મિત્રો આ આખી લિસ્ટ છે તે આપણે ચેક કરવાની છે. અને હા, હજી પણ કદાચ એવું થાય કે અમુક ખેડૂત મિત્રોનું નામ આમાં ન પણ હોય, કેમ કે દિવસે દિવસે જે છે તે આ લિસ્ટમાં અપડેટ થતું આવે છે, એટલે ઘણાના નામ હજી ન પણ હોય. મિત્રો આપણે ગભરાવાની જરૂર નથી, આપણું નામ એમાં આવી જશે. અને હા, તેના માટે બીજો એક ઓપ્શન પણ છે કે મિત્રો આ જ વેબસાઇટમાં આપણને બે બીજા ઓપ્શન જોવા મળે છે, ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અને ઈ કેવાયસી. એટલે કે મિત્રો, તમે પહેલાંના પેપરમાં કદાચ, હા, લગભગ અઠવાડિયું દસ દિવસના પહેલાંના પેપરમાં આવેલું આપેલું હતું કે જે લોકો પણ વીસમા હપ્તાની રાહ જોઈને બેઠા હોય તેમને ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી છે. કે કદાચ તેમણે ઈ કેવાયસી અને ખેડૂત નોંધણી ન કરેલી હોય તો તેમના ખાતામાં જે છે તે હપ્તો નહીં આવે, એટલે કે હપ્તો વીસમો હપ્તો તેમના ખાતામાં આવતો અટકાવી દેવામાં આવશે. તો મિત્રો, જેને પણ ખેડૂત નોંધણી અને કેવાયસી બાકી હોય તેમણે મિત્રો આ કરાવી એવું ખૂબ જ જરૂરી છે અને એ પણ મિત્રો તરત જ કરાવવાનું છે. કદાચ એવું ન થાય કે તમે વીસમો હપ્તો લેતા ચૂકી જાઓ. અને મિત્રો, ઘણા રાજ્યોમાં જેમ કે દિલ્હી છે, રાજસ્થાન છે, એવા અમુક રાજ્યોમાં મિત્રો વીસમો હપ્તો જે છે તે ત્રણ હજારનો આપવામાં આવશે અને ગુજરાતમાં મિત્રો બે હજારનો આપવામાં આવશે. તો મિત્રો, આ એટલો બધો ફરક કેમ આપણને ગુજરાત માટે? મિત્રો, તેના માટે ખેડૂતોએ, ઘણા ખેડૂત મિત્રો એવા છે કે તેને એની અરજી પણ કરેલી છે કે ગુજરાત રાજ્યમાં પણ ત્રણ હજાર ચાર હજારનો હપ્તો જે છે તે આપવામાં આવે. હવે જોઈએ છે કે ક્યારે અપ્રુવલ થાય છે, અપ્રુવલ કે થશે કે પછી નથી થતું, હવે તેની આપણે રાહ જોવાની રહેશે. હવે મિત્રો, અમુક અમુક ખેડૂત મિત્રો એવા હશે કે જેમને ઓગણીસમો હપ્તો હજી છે કે હજી પણ આવ્યો નથી, તો મિત્રો તેમને ઓગણીસમો અને વીસમો હપ્તો આ વખતે એક સાથે આપવામાં આવશે, એટલે કુલ ટોટલ ચાર હજાર રૂપિયા તેઓને મળવાના છે. અને મિત્રો, આપણે વાત કરીએ આગળ કે વીસમા હપ્તા માટેની જે હજી જો ઓફિશિયલ ડેટ કોઈ બહાર પડી નથી, તો મિત્રો આની કંઈ બીજી અપડેટ આવે કે ઓફિશિયલ ડેટ બહાર પડે તો મિત્રો અમને આવનારા વિડીયોમાં તમને જણાવીશું. ત્યાં સુધી બને રહેજો મિત્રો Gujratlive સાથે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો વીડિયો બીજા લોકોને પણ શેર કરજો કે આ માહિતી જે છે તેના સુધી પહોંચે. અને હા મિત્રો, આ ચેનલમાં અમે બીજા અવનવા સમાચારના વીડિયો પણ અમે આગળ મૂકવાના છે, તો એના માટે અગાઉથી સબસ્ક્રાઈબ કરી રાખજો અને મિત્રો વિડીયોને લાઇક કરજો અને જે કાંઈ મૂંઝવણ હોય તો મિત્રો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો Gujratlive સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.